Audio Jungle. Audio Jungle.
Navsari Vejalpur નગરપાલિકાના વોર્ડ નંબર ચાર વિસ્તારમાં સ્થાનિકોની જાનનું જોખમ, SDPIના મોહસીનભાઈએ કરી રજૂઆત. નવસારી વેજલપુર નગરપાલિકાના વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચાર રસીદ મુલ્લાની વાડી કમેલા રોડ ખાતે ગટર લાઇન છેલ્લા પંદર દિવસથી તૂટેલી હાલતમાં હોવાથી સ્થાનિક રહીશોની જાનનું જોખમમાં હોય તેમજ દુર્ગંધ જેવી સમસ્યાથી પરેશાન થઈ અનેકોવાર કોર્પોરેટર તેમજ નગરપાલિકાને લેખિત અને મૌખિકમાં રજૂઆત કરી હતી. અંતે જતા એસડીપીઆઈ પાર્ટીના મોહસીનભાઈએ સમસ્યાને ગંભીરતાપૂર્વક લઈ ડ્રેનેજ વિભાગમાં રજૂઆત કરી હતી, જેને બાર દિવસ થવા પછી પણ ડ્રેનેજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરેલ, જેથી એસડીપીઆઈના મોહસીનભાઈએ નગરપાલિકા ચીફ ઓફિસરથી કામ પૂર્ણ થવાની આશા વ્યક્ત કરી હતી.
ના.
પણ
જી બેન, આ જે સમસ્યા છે તમારા મોહલ્લાની અંદર ગટરની
હા
હા,
હા
કે ખાડો પડેલો છે અંદર, તો એ બારામાં આપે કોઈને
જાણ કરેલી.
હા જણાયું.
કોર્પોરેટ?
નગરપાલિકામાં મારો છોકરો લખાઈ આવ્યો, પછી
પછી
અચ્છા
પાછા ફોટા પાડી ગયા, પાછા કહી ગયા કે આજે આવું હું કાલે આવું કે પાઇપ બી નાખી જાઉં હું, બધું કહી ગયા, પછી કઈ આવ્યા જ નહીં.
અશ્વિનભાઈને બી કીધું,
અચ્છા અચ્છા અચ્છા.
પૂર્યું બી ખાડો બી પૂરી.
અશ્વિનભાઈને બી કહ્યું છે?
હા, બધાને કીધું.
અશ્વિનભાઈને કીધું, અશ્વિનભાઈ એવું કીધું કે પૂરી દે પૂરે તો તમે આખી લાઈનની માર ચોખ્ખો.
કીધેલું છે, બે દાડામાં કીધું
ખાડો પૂરવાનું કીધું
અશ
અમે જમવા બેસીએ તો એટલી વાસ ખરાબ આવે ને રાતના નીકળે તો પડવાની બીક લાગે.
ને મેં મેં જ ના પાડી ખાડો પૂરવાની.
અશ્વિનભાઈ એટલે કોર્પોરેટર છે ને અહીંયાના
હા હા,
હા હા હા, એ
તમારા ઇલાકા,
અમારા મોહલ્લાના.
મેન છે.
હા હા, એમ કે
એમણે ખાડો પૂરવાનું કહ્યું છે કે આ?
ચારો નાખી દે એમ કે, પણ મેં કીધું કે ભાઈ ઘરનું ને આનું નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ લાઈન છે, બધાની લાઈન ચાલુ છે.
તારો નાખી દે ડાયરેક્ટ મોસે
અચ્છા અચ્છા અચ્છા.
ખાડો પૂરશે ને તો આખામાં પાણી પાણી થાય.
નહીં, કીધેલું છે ને બે દાડામાં કરી જાઓ.
બે દાડામાં કરી જાવ, પણ હજુ આવ્યા નથી.
આ બારામાં તમે રજૂઆત મતલબ નગરપાલિકામાં કરી છે?
બધે કરી. હા, મારા છોકરો લખાઈ બી આવ્યા, ફોટા પાડી ગયા, બધું. મોસીને બી અહીંયા આપણા પેલા મોસીનભાઈ રહેતા છે, તે
હા હા હા.
એને બી કરેલું.
બી ઘણી વખત એને હાથે બી અમે ઘણી વખત કેવરાવ્યું, એ ફોટા પાડી ગયા.
મહેમૂદભાઈ નો છોકરો છે એમ.
જી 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 જી.
પછી માપ ભૂંગળાનું માપ બી લઈ ગયા, પછી તો કઈ આવ્યા જ નહીં કે આટલો ભૂંગળો નાખી દે, હું ત્રણ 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 બારનાનો માપ લીધો, બધું કીધું.
અચ્છા અચ્છા અચ્છા. હમ હમ. આ ખાડો એવો પડેલો છે કે આ મોહલ્લાની વચ્ચોવચ્ચ છે, આ રસ્તા આંગણામાં જ છે, તો અહીંયા
હા, અંદર ઘૂસી જાય, ઘૂસતું જતું છે અંદર.
ગંધાય છે,
બધા છોકરાઓ, નાના છોકરાઓ બી રહેતા હશે.
હા, ને પાણીની બી લાઈન છે, પીવાનું પાણી અમે એમાંથી પીએ, રાંધીએ બી એમાંથી, કાં લેવા જવાનું રોજે, કોઈ કોઈ વખત લઈ આવીએ.
બીમારીનો ધંધો છે બીમારીનો.
એટલી વાસ મારે છે કે નહીં પૂછે ખા, એટલી ગટર લાઈન ખરાબ થઈ ગઈ છે.
હવે આમાં બીમાર પડ્યા તો કોણ રાહત કરવાનું છે અમને?
મોટી લાઈન તૂટેલી છે, બધાને કીધું. પછી મોસીન પાસે પાછો મોસીને બી બોલાવી તો પછી.
મોસીને બી ફોટા પાડી ગયો, બધું જ કર્યું.
આ બીમાર કઈ પડે તો કોણ ધંધા કરવાના છે?
જી, આપનું નામ?
મારું નામ મોહસિન મહેબૂબ સૈયદ. હું S D P I Social Democratic Party of India S D P I Navsari general secretary છું અને અહીંના વોર્ડ નંબર ચાર રશીદ મુલ્લાની વાડી, જે અમારા પોતાનો મોહલ્લો છે આ.
હમ
અને અહીંથી મને જ્યારે રજૂઆત કરી ત્રીસ તારીખે, ત્રીસ તારીખે સાડા અગિયાર વાગે મને એમણે રજૂઆત કરી અને મેં ત્યાં ગયો અને ત્યાં અરજી લખાવી છે ડ્રેનેજ ખાતામાં.
હા, મેં કેવરાવેલું હતું એને.
અને ચાર દિવસ થઈ ગયા હતા આવેલા નહીં ને ચાર તારીખે મેં પાછો ગયો, અધિકારીઓ સાથે વાતચીત કરી અને એમણે જણાવ્યું જણાવ્યું કે સાહેબ આવશે તે અરજી જોશે ને પછી કામ થશે. પણ આજે બાર તારીખ થઈ ગઈ છે અને આ ડ્રેનેજ લાઈન તૂટી છે.
હમ
અગર આના અંદર કોઈ નાનું બાળક પડે તો એની જાન જવાની પૂરેપૂરી સંભાવના શક્ય છે.
બરાબર છે.
અને ડ્રેનેજ ખાતાથી સાહેબથી હવે કોઈ ઉમ્મીદ રહી નથી.
હમ
હવે અમારી આશા ચીફ ઓફિસર સાહેબને છે, જે નવસારી વિજલપોર નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ છે, એમનાથી ઉમ્મીદ છે કે આ કામને વહેલી તકે કરી આપવામાં આવે.
હમ હમ
ને અને આ રસ્તો એટલો ખરાબ છે કે આવવા જવાવાળાને ઘણી તકલીફો થાય છે.
હમ
ને લડવાનું બી બહુ થાય છે.
ને આ સમસ્યાને જે આ ગંભીરતાથી લઈ આ જલ્દથી જલ્દ આ કામ કરી આપવામાં આવે એવી મારી માંગ છે.
હમ અચ્છા, આપનો આ જે એરિયો છે એ નવસારીથી સુરતનો જે માર્ગ છે એને બિલકુલ લાગીને છે આ એરિયો, છતાં પણ આ ડેવલપ નથી.
હા, લાગીને છે, બિલકુલ નથી.
હા, સિટીમાં જ આવે છે.
હમ
અને આ રસ્તાઓ માટે બી ઘણી અરજીઓ કરી છે, એક વર્ષ થવા આવ્યું, કોઈ કામ થયું નથી અને એની પ્રોસિજર બી મારી ચાલુ છે.
અચ્છા, કોઈ કામ નથી થતું? અચ્છા અચ્છા, કોર્પોરેશ કોર્પોરેશન જે અધિકાર આપણે એ છે કોર્પોરેટર આ વોર્ડના, એમને પણ રજૂઆત કરી છે તમે મૌખિકમાં, લેખિતમાં
કરી કરી
એમને પહેલે રજૂઆત કરી હતી,
કંઈ? હમ
પછી મોસીને બોલાવ્યો.
જ્યારે આ અહીંયા જ્યાં ડેનિસનો પહેલે પ્રોબ્લેમ હતો ત્યારે મેં રજૂઆત કરી હતી અને ચીફ આપણે જે કોર્પોરેટર છે
હા.
હમ
એમનું કહેવું હતું કે આ એરિયામાં મેં કામ કરીશ નહીં, કેમ કે આ મોહલ્લામાં મેં માઇનસમાં છું,
એટલે શેના માઇનસમાં? વોટિંગમાં?
વોટિંગમાં માઇનસમાં છું, એટલે આ એરિયામાં મેં કામ કરીશ નહીં એમ મને જવાબ આપ્યો હતો.
અચ્છા
એના પછી મેં સાત વર્ષ મહેનત કરી અહીં ડેનિસ લાઇન પાસ કરાવી હતી અને કામ થયું છે.
અચ્છા, પાસ કરાવી છે.
હવે રસ્તા માટે બી એક વર્ષથી મેં ધક્કા ખાઉં છું.
હા, અચ્છા અચ્છા અચ્છા.
તો ચીફ ઓફિસર સાહેબથી એ બી આશા છે.